ફાઇનલી આ ટોપની જે માહિતી ગાઈડ સાહેબે આપી છે, આ એ ટોપ છે જે પંચ ધાતુની બનેલી છે અને ઘણા સમયથી અહીંયા અત્યારે તો મૂકેલી છે. સરસ નજારો છે અને આખું જુનાગઢ અહીંયાથી તમને દેખાશે. તો તમે જોઈ શકો આખા જુનાગઢનો અહીંયા નજારો તમને જુનાગઢ આખે આખું અહીંયાથી પાછળના ભાગમાં જોવા મળશે તમને ને ખૂબ સરસ રીતે દેખાય છે. અને મિત્રો, જુનાગઢ આવો તો ગાઈડ સિવાય તો કોઈ આપણે માહિતી પડતી નથી. ગાઈડ સમજાવે ત્યાં પછી ખબર પડે. બધું સાંભળેલું છે પણ ગાઈડ તો ગાઈડ જ છે. તો બધા આપણા મિત્રો અને મોટા માણસો બધા ફોટા પડાવી રહ્યા છે અને આ બાજુ ફોટા પાડે છે. પાછળ જુનાગઢ આખે આખું દેખાય છે.